આ સરપંચને કેટલા ખરાબ નીકળે બોલો. હું તો કીધું ભણિયાનું હગું કરાવું ને તો સારું, કીધું ભણિયો પૈણી જાય, પણ આ તો મારા ઉપર જ કાવતરો કરવા માંડે. જો કે જીવન મનથી કે જીવન મરી જાય કે, પણ આ જીવનને મહી નાખવા તમે માગો છો, પણ કોઈ જીવન મરી જાય એવું નહીં. સારું થયું આ તો સોમલો ને ખેમલો બે આયા તે મને આ બધું ખબર પડી, નકર હું તો 3.5 દાડામાં તો મરી જતું. પણ અમુક તમે વાર રાખો, આ જીવનને મારવા બેઠા છો ને, પણ આજે તમારા એકના જીવન નાખી દે ને તમે મરી જાઓ. 3.5 દાડા હજી તો વાર શકે દાડા પૂરા થવામાં. આ ઓછા નહીં પાછા. ઓમ કે સરપંચને હારા હારા, હું તો હારા સમજતો તો, પણ આ તો ખોટા નીકળ્યા. પણ વાંધો નહીં, યુવાના ઘેર જ નાખ્યા. કોઈ સતો નહીં, પેલા હોય રહીને જોવા દે. હા, કોઈ દેખાતું નહીં. હા, ઘર તો વાખેલું જ છે, અમુક વાંધો નહીં. એવો ચાન્સ મળ્યો છે ને, મિલીને તરત પાછો વળી જાઉં, નકર પાછા શોખ આવશે ને તો ભારી જાઉં. કોઈને ભાર્યો નહીં એટલે બસ વાંધો નહીં. હા, એ મને પાછો વળી જવા દે, જલ્દી નીકળી જવા દે, નકર ખૂબ ભારી જવા પાછું.
પણ હવે બે દાડા વચ્ચે છે, પણ આ જીવણીઓ ખરો ને મેલ મેલતો નહીં. ગામમાં બેહીને આયા તોય ઈકણ આવતો નહીં ચા પીવાય, અને ઘેર જઈએ છે પાછો ગરમી કરે છે.
આમાં આને શું કરવું? એક મોડ હરખાઈ આવી છે એટલે ન કે જીવણીયો હું જીવણિયાનો બાપ હોત ને તોય ના કહી દો જતો રહેવાથી નહીં પૈણવું. આખો દાડો થોડી અડીઓ કરવાની હોય નહીં.
અલ્યા મને મારે શરમ આવે છે, અમે ના ઘેર જતા.
દાડો ઉજો નહીં કઈ કઈ નાઠા નહીં, દાડો ઉજો નહીં કઈ નાઠા નહીં. તોય હજી તો
મને નહીં લાગતું આ પોણી મગ તરી એવું.
તોય માણસ હજી તો મોઢું જ દર કરતો નહીં જવા માટે. બેજો બેવાનું. આ પાછો વાસી શું જતો રહ્યો?
અમે હેતરમાં જઈ છે, કોઈ નહીં બીજા ગોમ જઈ.
મમ્મી,
અલ્યા નહીં પેલા ટેબા વાળા હેતરમાં જઈ છે.
એ મમ્મી,
અહીં કોઈ એટલા બધા ટોયકો ના સંભળાય.
આ પણ આ ચાવી ઘેર મેલી હોય, ચા બા ના બનાવત બે રકે બીઓ કંટાળીને આયા હોય ને એક તો.
તારા હને ચા નાહી જાય છે, કોઈ જે કોમ થવાનું એ થતું નહીં ને.
અરે થા કંટાળ્યો હું એમ ચમકા આખો દાડો કેટલા લોકોના પગ દબાવવાના.
પણ મોનો કરાવણો થયો વેવાઈ નાઈ મારી આબરૂ કાઢશે ખરો હો જીવણીઓ.
તમે બેઠા હોય ને આબરૂ જવા દેવાતી છે, તમારે તૈયાર રહેવાનું.
અલ્યા મારા કાઢવી નહીં, પણ પેલો કાઢવા બેસે છે એનું હું
વાની શિખર હું કરવું કોઈ ખબર પડતી નહીં.
નહીં કોઈ સમાચાર આવતો નહીં, વાયકણ આવતો, ઘેર જઈએ છે પાછો આપણે હમી ગરમી કરે છે.
અરે તમે જોવા તો આખા ગામની ઓબલી ખાઈ ગયો, હવે તો પાવર કરું છું પાછા.
મને લાગે છે કોકને કોઈ ભરાય તો નહીં કા.
વાનું નક્કી નહીં, ચમકા આપણા ગામમાં પાછો આવા હળિયો કરવાનો ડફણો ઘણો છે.
અને આરે પાછો ખરો ને વેમનું ઘર છે પાછો જીવણીઓ પાછો.
ચાવી ભરી જોય આઈ.
કૂતરું કોને લાવી જાય ને તો કે છે કોણ કર્યો આ કૂતરું?
એ વાત સાચી, વેમ નહીં જાય એવું આણપાણથી.
પણ ગમે તે કરીને અમે બે દાડા વચ્ચે છે, તૈયાર તો કરવો જ પડશે. નકર ગોમ વાળા ખરા ને વાતો તો કરશી કે ભોણા હગું કર્યું છે પણ હેરો લઈને જ્યાં નહીં.
ગમે તે કરો, વિવાહ થઈ જવા જોવું મારા.
એટલે પેલા પેલા શું કરવી ઓની વાત કરે છે. હાલ એ મોઢવા આવ્યું છે, એ ઉભું રહ્યું છે ને.
કંટાળી જા અને યો કર્યામાં કર્યામાં આ કને નાશો પાછો આળો
અળિયો કાઢે કોઈ મેળ નહીં ખાય.
આળો આગો નાશો હોય તો ઘરાઘર ગોડી ગોડી નાખો છો,
અમે એક નંબરનો આરો જ છે કે તું એ.
પણ આગો નાખવો પડે કોઈક મહેમાન આ માર મમ્મી જોજો કોઈ કાન ઢગલું કરીને જો છે, હવે નખાય.
એટલે હું નાખવા જાઉં? તારી મમ્મી નામાં ઠેકોણું હોત તો અત્યારે તારો હગું ના થઈ ગયું હોત.
એક લગીન હેડાતો નહીં પણ જોણે થાચી જતો હોય આમ ચાવી લઈને જો હશી કે આવે નહીં પાછો.
પણ આ પેલા વેવાઈ હોય આવી જાય ને હેરો લઈને તોય દફા જતી રહે, તો ઈવન હંગાતી મોકલાઈ દે.
હા તમે આવા તો ભરોસો ખજૂર ને બધું ઉપડી જઈએ બે જણા તેલ લેવા જ્યું
અલે ના જવાય હમણાં, ના પાડે તો કે મરવાઈને લઈને આવે તો હમણાં ના હોય ડખો પે હમણાં પાછો.
ના હોય તો હેડો કે બે જણા કોઈ નહીં તે કોઈને નહીં કેવું લે એ વળી.
હમણાં મોડ મજા આવી છે, 12 વર્ષે હોટને પગ વાળ્યો છે હમણાં.
મામા,
થઈને ઊભી રહે હમણાં.
હે મામા
મગજ કોમ હાલતું નહીં મારું અત્યારે.
ઉભા થજો, ઉભા થો કે
આમાં ઊભા થઈને હું લેવાનું બેહવા દે કે એક તો નહીં આબુ જે કોમ હોય તું કઈ નહીં.
આમાં તો ખરા ઉભા થો. આ કરે પણ આ કરે કર્યું છે કોક ટુસકું જો કે ઉભા થો કે હા એમાં તો જો
પણ મોનો કના મોનો નાળિયો છે ને એ નરસરી બંધેલું છે.
કંકુન બધું પડ્યું છે.
લેબુ એ નાખી ગયો છે ને ભોળા. તારા મામા પર કોઈ કાવતરું તો નહીં થયું ને?
આમાં તમારા ઉપર થયું કે મારા ઉપર થયું હું ખબર પડે?
વાત સાચી કરી ભોળા, મારા ઉપર તો થાય એવું નહીં, પણ આ તારું હગું થવાનું છે ને, મને લાગે તારા હગા ઉપર તો કાવતરું નહીં કર્યું ને.
મધુર મેળા બાજુ, મધુર મેળા બાજુ કોક ટુસકો કરી જો.
એ ભોળા, મને એવું જ લાગે છે આ કાવતરું થયું છે ને એમાં જ વાત ભેરાતી હોય એવું લાગે છે. હો
મામા મોડર કઈ આઈને ચૂક ટુસકો કરી જો.
એ ભોળા, કોનો કોક રસ્તો કરવો પડશે, નકર આપણી વાત કરીને ભેરાઈ જશે લે.
આ કોણ કરે છે આવું? હોય કરો મોડર કઈ આવી હતી ને આગાને
અમે ખબર હોય તો એના બોડામાં નારિયેળ ના મેલો.
આ જીઓ છે આવો ગામમાં કાઢી નાખેલો.
હા ભોળા, મને આમાં ખબર પડી આપણા ગામમાં દુશ્મન કોણ છે. આપણો દુશ્મન કોણ છે તને ખબર? હે, આ નક્કી નાટક ઇનેસ કર્યું છે ને આ કાવતરું ઇનેસ કરાયું છે.
ઘણા છે. શું કરી જો?
બીજું કોઈ નહીં, ચોમલો ઊંધા ટોપાનો જ છે. અરે
હું તો નહીં મરી જાઉં મામા, મૂવી બાયડી નહીં આવે તો હું તો નહીં મરી જાઉં ને.
ભણા, ગમે તે કરીને આવવાનો કોઈક રસ્તો કરવો પડશે. હું તો એમ કઉ છું, ના હોય તો સોમલાની નાખ્યા. અરે
હું નહીં જવાનો, હું ના આડું
અલે આપણી વાત ભરાઈ જાય એના કરતા નાખ્યા હમણાં કુવારો મળી જાય.
ના, હું નહીં અડવાનો નહીં. કોકને મારા ઉપર વિધિ કરી હોય તો
અલે વિધિ પણ એ વસ્તુ તો અડીએ તો કોઈ મરી ના જઈએ. હું એમ કઉ છું, ના હોય તો કોઈ કોથરીમાં ભરીને સોમલાના ઘેર મેં આવજે, મેં આવજે, નકા આપણી વાત કરી ને હમણાં એરો આપણા ઘેરના ઘેર પડ્યો રહે. આ નક્કી જો ના આ કાવતરું થયું છે ને એમાં તો વાત કરી ને આગળ હેડતી નહીં, અને જીવણીઓ ખરો ને આપણને બકાવતો હોય એવું લાગે છે.
એકલો જાઉં કે આવો હંગાત નહીં આવતા તમે. પણ ઈવાનું બેટ જાય, ઈવાની ઠાઠડી ઉપડા ખરા બપોરે આવા ટુસકો કરવાનો શું આવે છે?
આ ટુસકું કર્યું છે ને એટલે જ તને આપણા લોચા પડ્યા છે.
મેં કીધું શમ આનો ઉચેલ આવતો નહીં હગાનો. લાવજો કોથળું લાવવાનું, એ ટોપાના ઘેર જ નખ્યા આવું જઈને ઓઠ.
પણ જેમ બને એમ જલ્દી કરવું પડશે હો. આવું લોચારું વાયકન ના રખાય, નકા આપણે ખરા ને ભરાઈ રહું.
લેજો લ્યો, આ જો કોથળી આ કંકુ વાળી છે,
અરે એમ તો કોઈ ના ખાઈ જાય. લે આ સોમલાના ઘર આગળ જ પાછું નાખ્યા એટલે આપણા ઉપર જે કાવતરું કર્યું છે ને એ સીધું એના ઉપર જ હો ઉભો ને ઉભો હુકાઈ જતો.
એટલે ઓઠા મેં લેવું ને
તું તાર ગમે તે એના ઘર પાછળ જ નાખીને આવજે ને.
એ રે હું કઈ જા, પણ હું રસ્તામાં હું કઈ ગયો તો.
અલે આપણા કમ્પ્લીટ થઈ જશે, આપણી વિધિ સીધી એના ઉપર થહ.
જય માતાજી, જય ભગવાન ભોળાનાથ.
પણ જલ્દી કરીને આવજો હો. મને અમુક ખબર પડી કે વાત છામ ભેરાતી હતી. આ નક્કી કોક કાવતરું કરી જશે ને આ સોમલો જ કરી ગયો છે. હા ખા સોમલા, એક વખત ભણાનો ઢોલ વાગી જવા દે પછી તારી ખબર છે.
જેવા કાવતરો કરે છે ઈવન આગળ પાછળ કોઈ નહીં, એટલે બીજાનો એ નખો જ કાઢવા બેઠા છે. અરે પણ એટલું નહીં વિચારતા કે કોકનું સારું કરીએ તો આપણું સારું થાય. અને આ જોવક જેવા મેલી જશે પાછા આવીને, પણ ખબર નહીં તમારો જ મારો થઈ જશે અને તમે જ અધર જતા રહો. હા ખોન બરોબર છે. અને હું તો કહું બે દાડા નહીં, ત્રણ દાડા નહીં, એક જ દાડામાં ઉભો ને ઉભો સોમલો હુકાઈ જાવો જોવે. આ એને કર્યો હોય ને તો ચમકા બધાને મહી નાખવા બેઠો છે. કોઈ ભાળી તો નહીં જોયું ને? નકા પાછું કહી દે. ઉભો રહ, તારી આ દવા કરી છે, તું શું છે પાછો?
અમુ જોની ગોમમાં શાંતિ થઈ જાય ને એવું લાગે છે. અને અમુક કોઈ હરામરા જેવું એ નહીં.
અમુક ખાલી હું મારા ખેમાને હાડુનો છોકરો ખરો ને કાર્યો, એને ખાલી ના હંગાત અમુક હગું થવાનું તો ફાઇનલ નક્કી જેવું જ છે. એ થઈ જાય ને એટલે બરોબરના વિવાહ માલવાના છે. અને ખેમો ખરો ને એ તો કહેતો હતો કે સોમા કાકા તમારે તો અમુક આ જબ્બો લેગો નહીં પહેરવાનો, અમારા કારિયાના વિવાહમાં તમને સફાલીને સિલાવાનો છે ને એ પહેરવાનું છે કે તમારો વટ પડી જાય. એટલે આ વટ જ પાડવાનો છે કે આપણે તો લહેર કરવાનું એ વિવાહમાં અને એવું નાચવાનું છે ને. અને હું મારા મગજમાંની ભારે હરવો થઈ ગયો અને અમુક શાંતિ મને ઊંઘ જ આવશે. અને અમુક શાંતિ નક્કી નક્કી મારા ઉપર ચોક મૂઠ નાખી ગયો છે. કાલે મેં ખાલી ખાલી કરી તું અને મને કોકને મારવાનું કાવતરું કર્યું છે. નક્કી મારા ઉપર મૂઠ નાખી ગયો. નક્કી મારા ખેમાન કહેવું પડશે કે સોમા કાકા શું, સોમા કાકા શું કે મારા મતી રહ્યું છે. નક્કી મારા ઉપર મૂઠ નાખી ગયો. આ ગોમમાં સોમા કાકો બરાબર નરસે તે મહિના કોઈ બેઠા છે બધા જીબ્બા દેવા નહીં માંગતા. મારી બારી કટાઈ હું સોમા કાકાને કાઢવા બધા બે રહેશે. મેં એનું હું ખરાબ કરીશું કોમવાળાનું તે મને મહિના ખાવા બે રહેશે. ગમે તે થાય પણ હાલ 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 ખેમલાન હાલ હાલ સમાચાર હળવા પડશે, નકર હું હારા ત્રણ દાડા નહીં ભરું. મને બધા મહિના ખવા બે રહ્યા છે.
જોજો અત્યારે માણસો કેટલી હદે જોઈશ, ના કરવા સિવાય પહોંચી વળતા નહીં ને, એટલે એમ કાવતરે વળ્યા છે. પણ હાખો એક વખત મારા ભોણાની બાયરી આવી જવા દો, પછી તમારા કાવતરો હું કાઢું છું.
મામા મને તો કશું નહીં થાય ને.
તને કશું નહીં થાય કે મને કશું નહીં થાય. ભોણા કમ્પ્લેન મેકીને આવ્યો.
કમ્પ્લેટ મેલીને આવ્યો છું, કોથળી માની ખાલી કરી.
આ તો હારું કર્યું તું ભારી ગયો, નકર ઘાટ આવે તો આપણી રશિયા ઉડી જો તમો નમો તો.
આ માર મમ્મીને પેલો આળો નાખ્યો તો કે એમાં જોતો જોતો એમ જો હું વળી કીધું ચોખ્ખું શકે નહીં આળો.
એ ગોડીને તો કોઈ ખબર પડતી નહીં. અને નક્કી આ નાટક ખરા ને આ સોમલાઈ જ કરાયું છે. આ પોચી વળતો નહીં એટલે સેવો સેવો નાટક કરાવે છે. અને અમે ઓનો ડોહો હતો ને પૂંજો, એ કાયમનો ડગલી પહેરતો, પણ એટલો મય મેલો હતો એ રે પાછો કાવતરોનો ભરેલો હતો.
એ
મરતા મરતા પેલો કબૂતર બોલે ને એમ સવાલ ના કરતો તો એનામાંથી.
એમાં એ જો અને આયા જશે.
ઓનું એ કદી હારું નહીં થાય.
હું તો કીધું અરે કાલ હુકાતો હોય ને તો આજ ના હુકાઈ જવો જોવો.
એમાં તો છતાં બહેને ઓઢો નહીં મળી જતો.
એને કોઈ આગળ પાછળ નહીં એટલે બીજાનો એને ખોટ કાઢવા બેઠો છે.
આ લોકોનો હગો થાય ને એ પોતે ઓઢો છે ને એટલે એને ગમતું નહીં.
આ જોયું નહીં તો તું જોકા ટોપાને તું તો હુકાઈ ગયો ઉભો ને ઉભો હા ખાન ઈ જ મેલીને આવ્યો છું.
પણ હાલ બોલવું નહીં, પણ આપણો સમય આપવા દેજી.
હાશ, અમુ મનની શાંતિ થઈ. શેઠ છેટલો કાવતરો કર્યો તાણે મારા હાડુના ભોણિયાના લગ્નનું અમુક ઠેકોણું પડશે. અને કાલે રહી જતું હતું ને તે છેવટનું જીવનલાલના ઘર શેડી ખરું ને, નારિયેળ મૂક્યાયો, ના હોય તો 4-5 જેવો એકાદું લેબુ મૂક્યાયો અને 4-5 જેવી ચણોટીઓ નાખ્યાયો અને પાછું ઓસામ પૂરો અગરબત્તી કરીને આવતો રહ્યો. અને જીવનલાલને જઈને એવું કીધું શોમાકા બે જણાએ કે મોનો ના મોનો તમારા ઘેર કોઈ કાવતરું કરી ગયું છે. અને અમે ઓસામ પૂરો પેલા ભુવાજી પાસે લઈ જતો ને એટલે જીવણિયાને પૂરેપૂરો વિશ્વાસ બેસી ગયો. જે પેલી કાવતરાની વાત કરી ને એમાં જીવનલાલ હોય 100% પૂરવા માંડ્યા કે ભાઈ ના ખેમા તારી વાત સાચી છે, અમુક ગમે તે થઈ જાય આ ભોણિયાનું બંધ રખાઈ અને મારા ભોણિયાનું ગોઠવી દેવું છે, અને ગમે તે થઈ જાય પણ મારા ભોણિયાને ગોળો ચડાવ્યા વગર મેલવો તો નહીં જ.
મને તો હાલ જતો રહ્યો એમ થાય છે. શોક મારા ઉપર કાવતરું કરીને જતો રહ્યો અને હોય તું શું તે શાંતિથી બેહી રહ્યો છે.
હા
હા ચુકલું મારા ઘેર શોક કાવતરું કરી ગયો ખેમલા, મારા ઉપર કોક મૂઠ નાખી ગયો.
હા,
હું મરી જાઉં ને એ હા
શરમ આપી જો તમને. આપણે ખરા ને પેલા જીવણિયાના ઘેર તમને કાલ વાત કરી હતી કે નથી કરી? પેલું નારિયેળ ને એ બધું હું જ મૂકી આવેલો હતો.
એમાં પણ અસલમાં કોક મારા મેલી વિદ્યા કરી ગયો.
હા
તું જોઉં તો બાયનામાં જ નારિયેળનું બરું નાખી ગયો છે.
શોમા કાકા સપનું ના જોયું હોય, આપણે કાલે જીવણિયાના એકણ મી કર્યું તું આવું.
સપનું નહીં જો ના, અને મને જાની અસર થતી હોય ને એવું લાગે છે.
હા, એટલે તમારા ઘર આગળ તમે શું જોયું?
ઓહ, નારિયેળ ને લેબુન બરું નાખી ગયો છે શોક, મેલી વિદ્યા કરી ગયો. હા,
શોમા કાકા આવું કશું હતું નહીં મેલી વિદ્યા જેવું, તમે ખોટું વેમ લઈને મગજમાં પડશો નહીં.
મને લાગે અમે આખું ગોમ કરું ને મરવા બેસી રહ્યું એટલે એમ કહું વાર્યો જતો રહે ને તો શાંતિ થઈ જાય કે
હા, એટલે આખા ગામમાં તમે કરોડપતિ છો,
અમે બધું મારું પૂરું જ કરવા બેસી રહ્યા કે બધા
કોઈ તમારું કશું પૂરું કરવા બેઠું નહીં. અને હું તો કહું છું તમે શું ભાડ્યું મને કહેજો.
નારિયેળ લેબુ એ બધું વિધિ બાયનામ કરેલી છે.
હા, આમાં આ તો કોક નારિયેળ લઈને જતો બગડેલું હશે તો નાખી દીધું છે એકર કલાકર.
સોલેલું હોય તો બગડેલું હોય, સોલેલું હોય તો બગડેલું હોય, એ તો આખું એમ ના એમ સર નરાશ્રી બોધેલું
હા, અને શોમા કાકા મેં જીવણિયાના ઘેર આવીને આવી વિધિ કરી હતી, તમારા ઘેર શું કરી ગયો તાણે?
એ તો મને ખબર.
શોમા કાકા મારા બાપુ ખરા ને મને ચાર મંત્રો સમજાઈ જતા એ તો મેં તમને કાલ કીધા હતા. શોમા કાકા, એ શોમા કાકા હજી હું બેઠો છું પણ સાહેબ.
એમાં મને નહીં લાગતો કે મારા ત્રણ દારા કાઢું.
એ શોમા કાકા આવી વાત ના કરતા, તમને શરમ આપી દો. એ બંધ થઈ દો, શરમ આપી દો તમને.
ખેમલા પેલું અમારું હેતર રહ્યું ને અડવાનું મેલેલું એ
હા હા,
ઓવા એ હેતરની ચિંતા કરશો નહીં, એ તો હું પૈસા લઈને કેટલા હાલવાના છે એ હું લઈ લઉં, હું આવ્યો એની ચિંતા તમે કરશો નહીં.
તું સોરાઈને વાવજે.
એ તો હું ખરો બાજરી બાજરી વાત મારા છોકરો ખાવા આવશે.
એટલે સોમા કાકા મહિના કોઈ બે રહ્યો હતો કે તને ખબર છે કે સોમા કાકા આગળ પાછળ કોઈ નહીં, બીજું કોઈ નહીં.
એ સોમક્કા, મી મહી નાખવાની વાત નહીં કરી, આ તો તમે કીધું એટલે હું કહું હેતર છોડાઈ દે. હું કહું છું તમારે કશું ન થાય, નખમોય દુઃખ નહીં થવા દઉં, તમે ચિંતા કરશો નહીં. અને આપણો મારી વાત, આવા કાવતરો કરવા વાળા મેલી વિદ્યાઓ કરવા વાળા તો વહેલા ઉપર જતા રહ્યા, અત્યારે આવું કશું હોતું નહીં.
તું તાર કાચી કોયલ ને સમાચાર પોકા દે હાલ ના હાલ.
સેવા
કેમ સોમો કાકો નહીં જીવું તૈન દાર જ છે.
તો બસ બંગડીઓ ફોડવાય બજારમાંથી લાવવી પડશે કે?
એને આઈને ભેગી થઈ જાય કે.
સોમા કાકા, એક બાજુ પેલો ગોબરિયો લોહી પીવો છે મારું, મારા ભાભી આવું હોત નહીં.
પણ ચિંતા કરે જેટલા આપણા હમા પડ્યા છે ને ઈવન તો ઊભા હુકવી નાખવા છે. દુશ્મનો તો હરા ત્રણ દાડા ખરા ને ઊભા ઊભા હુકવી નાખવાના છે.
એ હુકાઈ જાય ને તાણે ગામમાં નકા
ના ના કાવતરો કરતા પેજા, પણ એક દાડો મને કાવતરો કરવા દે તું જોજે. હજી તો કોઈ પાણી પાવા વાળો નહીં મને.
ના એટલે
શેડી કોઈ ના.
જેમાં પેલો લેબરો હુકાઈ જાય ને એમ હુકાઈ જાય.
વર રાખજે, તું ના હું કહી દો લુચ્ચા, શરમ આપી દો તને શરમ.
એ તને શરમ આવે જેવો તને
એ ખેમલા,
મીવું કર્યું, મીવું કર્યું,
તું જ નાટક કરે છે, તને જ સારું ગમતું નહીં કે શું ગમો.
ના ના મીવું ખોટું કર્યું તારું.
ઓઢો મરી જાય એમ બીજાને ઓઢા મહી નાખવા માંગે છે, મને ખબર છે.
ના ના ઓઢા મહિના નાખવા માટે તો તારાથી થાય એટલું કઈ નાખ્યું તીએ.
અમે તો કરવાના અને હજી તો તું જોજે કે સમય જવા દે.
એ તો ખેમા અમે કાવતરું કરશું ને એટલે હળા ત્રણ દાડા તો માણસ નહીં પાડે, ઊભો ને ઊભો હુકાઈ દે, તમને ખબર નહીં.
ના જો કે નાટક કરે છે તું વાંચી બંધા.
શરમ આપી દો તને, શરમ આપી દો. મને તને ગામનો સરપંચ કહેતા શરમ આવે છે. લુચ્ચા કાર્ય
લુચ્ચા તો તમે બે છો ગામના એક નંબરના નમૂના છો.
ના કરવાનું કોમ મારા ભાઈબંધના એકણ કરીને મેલ્યું છે તીએ.
ના તને ગમતું નહીં ઢોલ વગર, તને નહીં ગમતું.
અમે ખબર પડશે ખેમા તમને
ચિંતા કરે પણ જેમ પેલા બાલ ખરી પડે ને ભૂંડા ઉપરથી એમ ખરી પડશે આ તો.
બધા જતા રહે,
વર રાખજે તી કરી.
વાર તો તું રાખજે, આમ તું વાર રાખજે પાછો.
જેટલા ગામમાં દુશ્મન આવે ને બધા ખરી પડશે. હેલો હેલો,
આ ખેમા મૂર્તન છે, જેવો તેવો માણસ નહીં, બબતો ભોય નાખી દે આમ ચપટી વગાડી.
તું હું બમતો ભોય નાખું, તારા કરતા મેં વધારે ગણતીના આટા ખાધા છે. વાર રાખજે પાછો. તું હું ક્રિયાઓ કરતો જી
હોવા
એ મને કિરિયાઓ બિરિયાઓ નહીં આવડતી.
તો પછી સોના મોના ઘેર બેહી રાખ, હુકાઈ જે હુકાઈ, વાર રાખજે પાછો. અને સેવા પાછા બે જણ બેહી પાછા મજાક કરે છે.
જો પાછા કાવતરો કરવાનો અને પાછી વાતો છે કરવાની,
અરે એવો તો હાથ કાવતરો કરશે ને તોય ભણા તારા મામાનો બાલ ઓકો થાય એવો નહીં.
અને પાછા વાતો છે કરે છે ગોમના ગોદડા બેઠા બેઠા બે જણા. જો
દાદા તારા જેવી તો શેટલી આવી સોની મોની, કશું કોઈ ન કરી શકે તું. સોમાકાના બાલે ઓકો કરવાની તારી તાકાત નહીં.
જોયું કેમલા વાપર્યું તે હારા તૈન દાડા હું નહીં પાડું, હું મરી ગયો.
શોમા કાકા કેટલો બધો નીચ માણસ છે.
અરે મને મહી નાખવા બેરે મોઢા ઉપર કીધું ને,
એમ નહીં, એના મોઢા કઈ જો કે હાડા ત્રણ દાડામાં તો માણસની રસા ઉડાડી મેલે મો.
આપણે તો ખાલી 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 જીવનની કન કર્યું તું, અને
શોમા કાકા એ તો ખાલી મજાક કર્યો તો મેં કીધું કોઈ કરીને એના ભણિયાનું હગું તૂટી જાય ને એટલા માટે બધા નાટક કરે.
આ તો અસલમાં કરીને જાય.
ઉઠાઈ જાય, ઉઠાઈ જાય. એ શોમા કાકા, એ
દુખાવો છાતીમાં જબ્બર દુખાવો થાય,
પેલી બાપડી બહેના જેમ રોયા વગર સોના મોના ઊભા થઈ જાઓ. હું તો કહું છું કશું નહીં થાય. એક કામ કરો, તમે આ બધી ચિંતા કરશો નહીં. જ્યાર સુધી આ ખેમા મૂર્છન જીવ છે ને ત્યાર સુધી તો તમારા ખોડિયામાંથી જીવ નહીં જવા દે. એક કામ કરજો, ઊભા થાઓ, ફટોફટ ઊભા થઈ જાઓ જલ્દી.
કશું નહીં થાય.
કશું ના થાય, આ તો બધી વાતો હોય. આવું છે કદી છે ભાલ્યું હાલા ત્રણ દાડામાં માણસ મરી જાય અને આ બધું ચિંતા કરવાનું છોડી દો. હું બેઠો છું, હાલો.
એને ના કીધું કે મરી જાય હારા ત્રણ દારોમાં કરીએ.
શોભા કાકા તમે ચિંતા કરશો ને, હજી તો હાલા ત્રણ દાડા ચોક્કસ થયા છે તમારે.
અરે આવું તો મેં હોભરેલું બધો, પણ વાતો હોભરેલી.
આ બધી વાતો જ હોય, કોઈ કશું કરી આલતું નહીં અત્યારે આવું. તમે ચિંતા કરશો નહીં અને આટલા બધા ઢીલા થઈ જશો નહીં અને ગભરાઈ જાઓ નહીં.
હું ગભરાય ના, પણ આ જોતો નહીં, હારા ત્રણ દારા પેલા સરપંચ કઈ ગયા.
તમે રોશો નહીં, તમે રોવો છો તો મને શેરી શેરી રૂંગું જ આવે છે.
ના હોય તો તાર ભાભીને કહી દે.
એ શરમ આપી દો તમને આટલી ઉંમરે રોતા.
હાલ તાર ભાભીને ફોન કર કે સોમુ કાકો બચીવા નહીં, આવી જાય હોય.
એ શોમા કાકા તમે નહીં હો તો કાલે મારું અસ્તિત્વ નહીં વધે. શરમ આપી દો તમને.
બીજું કોઈ નહીં, મારું નખો જ કાઢવા બે સરપંચ ને.
એ આવું બોલતા ના, તમારો ભાઈબંધ ખરો ને તમારા લીધે મરી જશે. વાત કરો છો તે.
તો સેવો નાટક કરે છે, સેવા સેવા કાવતરો કરે છે. કોઈ કોઈનું રહ્યું છે? ભાઈ ભાઈનો નહીં રહ્યો, જોતો નહીં.
શોમાકા વાત સાચી છે. અને હું તો કહું છું આ બધું તમારે ભોગવવું પડે છે ને એ બીજા કોઈના લીધે ભોગવવું નહીં પડતું. તમારો કુટુંબી ભાઈ રહ્યો ને પેલો કાચંડો કલર વાળો, એ રાગ રાગ કલર બદલે છે ને એટલે આ બધું ભોગવવું પડે છે.
આ
આપણે બધું આ નાટક કના માટે કર્યું હતું, કના માટે કર્યું હતું?
કર્યા માટે
ત્યાર પછી અને અશ્કરે આ કાળિયો ખરો ને, મને લાગે છે તમારા ઘેર પૂછ્યું છે, બતાવજો મને પૂછ્યું છે.
તું જો ખાલી બાયણામાં જો,
મારા મૂર્છનભા ખરા ને એના મને ચાર જ મંત્રો શીખવાડી ગયા હતા. બાકી આ કાવતરામાં મને લોબી ખબર પડતી નહીં એ તમને કહી દઉં.
તેમાં માર તો પગ જ ભાગી જશે, શરીરમાં
પણ છાતીમાંથી હાથ લઈ લો કે તમારા લીધે મને દુખાવો થાય છે.
દુખાવો થાય છે એટલે હું કરું? જોજે
ઓહો
આ હું કરવા બેઠા એ ખબર નહીં પડતી.
ઓહો શોમા કાકા, ઓય આપણા ગજ વાગે એવા નહીં. પતી ગયું. હા હા, થઈ આમ તો ધૂળ ઉડી જવાની.
મારે
હા હા, એક કામ કરજો, તમે ચિંતા ના કરતા, તમને હું કશું નહીં થવા દઉં, નખમાંય દુઃખ નહીં થવા દઉં.
નહીં થવાની.
આ વસ્તુ રહ્યું ને એ મારા જો આવ્યું છે ને એ પોકારી આવવું પડશે. તમે શાંતિથી ઘેર ગોદડું ઓઢી અને ઊંઘી દો. હે મારા મૂર્છનભા, તમે શીખવાડી જતા.
હશે, કશો વાંધો નહીં, ખરું સાચવી લેજે હો. હું જાઉં છું, ચિંતા કર્યા વગર ઘેર ગોદડું ઓઢીને ઊંઘી દો. કશું કીધા કોઈ નખમય દુઃખ ના થવા દઉં. તમારો ભાઈબંધ સારો ગમે તે પણ સમજી લેજો,
કોઈ આવશે તો ગોદડું નહીં ખોલું.
ચિંતા ના કરતા કશું નહીં.
હા.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.